કેમ છો બાળ મિત્રો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે સરકતી, ગબડતી અને ગબડતી અને સરકતી વસ્તુઓ જો અમને જોજો હા તમે પછી શીખવાની છે અને પછી તમારી નોટમાં લખવાની છે. એમાં છે કે ગબડતી વસ્તુમાં આ કલર પૂરો, સરકી શકે એમાં આ કલર પૂરો, ગબડે અને સરકે એમાં આ કલર પૂરો. તો અહીં જોઈ લો પહેલાં, એટલે તમને ખબર પડી જાય. રેડી? ચલો, પહેલાં નોટ નાખો, જોઈએ શું થાય, મને કહેજો. હા,
સરકે.
ચલો, નોટ શું કરે?
સરકે.
ચલો, બીજી વસ્તુ મૂકો.
ગબડે.
ગબડે. શું છે એ? રિંગ છે, આપણે બનાવી છે ને કાગળમાંથી. જો આ સરકે, આ સરકે પણ ખરું અને ગબડે પણ ખરું, બરાબર? જો અમને ગબડાવશે હવે. જો હવે હવે જો હવે શું કરશું? હવે સરક સરકશે, જોજો હમણાં. જો સરકી, હે સરકી ને?
હા.
તો આ રિંગ છે ગબડી પણ શકે અને સરકી પણ શકે.
સરકી પણ શકે.
જો તમે આ છે ને આને આને આમ રાખશો ને તમે આવી રીતે, તો શું થાય? સરકે. અને આમ ઊભી રાખશો તો ગબડે, બરાબર?
ગબડે.
એટલે ગબડે પણ ખરી અને સરકે પણ.
સરકે.
ચલો, કંપાસ શું થશે?
સરકે.
સરકે. શું થશે? એ સરક્યું, સરકે ને?
હા.
તો કંપાસ ગબડે નહીં, ખાલી સરકી જ શકે.
ના.
ચલો, નાખો. એ જો એ સીડી જેવું છે પાનું, એ શું કરે?
સરકે.
સરકે. અને ઊભું મૂકો તો ગબડે.
ગબડે.
આવી રીતે સીડી આવે. આપણી પાસે સીડી નહીં હમણાં, પણ સીડી છે તો ગબડી પણ શકે અને સરકી પણ શકે. આમ ઊભું મૂકશે તો શું થશે? ગબડશે. જો હમણાં ગબડાવશે, જો ગબડાવશે હમણાં. એ શું થયું? શું થયું જયેશ?
ગબડે. ગબડે.
ગબડ્યું. શું થયું?
ગબડે.
ગબડે. તો એ ગબ સીડી આવે ને, આની જેવી સીડી આપણે કાલે સીડી આપણે ફરી ગબડાવશું. સીડી શું થાય? ગબડે પણ ખરી અને સરકે પણ ખરી.
સરકે પણ ખરી.
સરસ. ચલો, હવે શું થશે મને કહેજો. હા, ચલો, તાળું
સરકે.
સરકે. શું થાય?
સરકે.
ચલો, જો હમણાં આડું હમણાં આડું રાખશે ને આમ ઊભું, તો હમણાં ગબડશે પણ ખરું તારું. જો ઊભું રાખશે ને એટલે જો હમણાં એ એ ચલો, હું ગબડાવું. હા, જોઈ રહેજો. જો હસો, જો આમ કરી આમ આમ મૂકશે ને આમ ઊભું, તો આમ ગબડશે. આગળ રહેજો. હા, એ ગબડ્યું, ગબડ્યું ને?
હા.
ચલો, તો તાળું શું થશે? ગબડશે પણ ખરું અને સરકશે પણ.
અને સરકશે પણ ખરું.
કેમ? તો કે કેવા આકારનું છે? ગોળાકાર છે એટલા માટે. ચલો, આ બોક્સનું ખોખું શું થશે?
સરકશે.
સરકશે. એ સરક્યું. ચલો, બીજું આવવા દો ભાઈ વારા ફરતી. ચલો, ઢાંકણું સરક્યું અને આ ઊભું રાખશે તો ગબડશે.
સરકશે. ગબડે.
ચલો, ગબડાવ આપી દો, પાછળ આપી દો. જો જમણા ગબડશે. હા, ગબડાવો ભાઈ, ધીમે રંગ ગબડાવજે. ગબડાવો ત્યાંથી, ગબડાવો. વિરત ગબડાય ત્યાંથી, વિરત ગબડાય ત્યાંથી, અહીંથી અહીંથી ગબડાય, અહીંથી ગગડાવો, બસ ત્યાંથી ગગડાવો.
બાય.
ચલો જો એને એ જો જેમને ઊભું મૂકશે ને એટલે એ ગગડ્યું, એને આવડતું નહીં એટલે. ચલો આ બીજું જવા દે, ચલો બીજું આવવા દે, પછી આપણે કામના પછી ફરી ગબડાવશું.
બેન કરો કરો.
ચલો રબર શું થશે?
સરસ
એ ખરબચડું છે ને એટલે અટકી ગયું. સરકે શું થશે? સરકે. ચલો બીજું આવવા દો ભાઈ, ડબ્બો આવવા દે, ડબ્બો. ચલો ડબ્બો શું થશે?
સરસ.
સરકશે. એ સરક્યું. અહીં ખરબચડું છે ને એટલે અટકાઈ જશે. ચલો ગ્લાસ, ગ્લાસ તો ગબડશે. હા જોજો, એ ગબડ્યો, એ ગબડ્યું. અને અને સરકશે પણ ખરું.
સરસ.
સરસ, વાહ ભાઈ વાહ. આમ મૂકશે તો શું થશે? સરકશે. આમ મૂકો ત્યાંથી, આપણે અહીંથી મૂકીએ. ચલો નજીકથી જ મૂકીએ, નકર તો પેલું થાય ને એટલે. જો આમ મૂકશે ને એટલે ગબડ્યો. જો એ સરક્યો, સરક્યો ને?
હા.
સરસ. ચલો હવે દડો, દડો શું? એક મિનિટ, એક મિનિટ, એ પાછું આપી દે. દડો શું થશે? ચલો કોણ કહેશે મને શું થશે?
ગબર છે. ગબર છે.
જો એમને દડો ગબડાવો ભાઈ, જો ગબડ્યો ને તો દડો શું કરે?
હા. ગબડે.
અને સરકશે દડો? સરકે નહીં.
ના.
સરસ. ચલો એક આવા દો ભાઈ. લખોટી શું થશે? એ હમ આવી ગઈ લખોટી. ચલો પછી શું છે બેટા? ચલો ડસ્ટર
સરસ છે.
સરકશે પણ ખરબચડું છે, માર ધક્કો થોડતી, ખરબચડું છે ને એટલે અટકે. જો સરક્યું ને તો એ. ચલો રેડી. ચલો બીજો આવા દો.
સરસ છે.
દીવાસળી ખોખું.
સરસ છે.
ચલો એક આવા દો. સંચો. ચલો સંચો શું થશે?
સરસ.
સરક્યો. જો સરક્યો ને. ચલો પછી બીજું શું છે બેટા? મણકો. ચલો મણકો શું થશે?
ગબર છે.
ગબડ્યો, ગબડ્યો ને? હા. ચલો ફેવિકોલની ડબ્બી એમ મૂકે તો સરકે, પણ આમ મૂકશે તો ગબડશે. ચલો પાછું આપી આવો એને. હમણાં શું કરીએ એને? સરકાવી. ગબડાવી કે સરકાવી? ધીમે રહીને સરકાવો ભાઈ, અહીં નજીકથી સરકાવી દેવાની એટલે બધે આપવા જાવ છો તો. આમ આમ આડી મૂક, આડી ગબડાવાની છે. હા એમ જો ગબડી ને, એ ખરબચડું છે ને એટલે એવું થાય. ઉભા જો હું ગબડાવું, જોજો. હા જોઈ રહેજો બરાબર. લે બેટા જોજો, અહીં જોજો પેલા. હે ગબડી કે ના ગબડી?
ગબડી.
એમ ગબડાવાની. ચલો મણકો શું થશે? મોટો મણકો ગબડશે.
ગગડશે.
ચલો ચલો આને શું થશે? ગબડશે અને સરકશે. જો આ સરક્યું અને ઊભું રાખશે તો ગબડે. ચલો નજીકથી ગબડાઈએ આપણે એટલે તમને દેખાય. સરક્યું ને? હવે આમ રાખશો તો શું થશે? આમ કરીને આમ આમ ઊભું રાખશો એટલે શું થાય? જો ગબડી.
ગબડી.
ચલો આવા દો બીજું. કાસકો શું થશે?
સરકે.
સરકશે. Very good. ચલો પછી પાસો સરકશે.
સરકે.
ચલો હવે શું થશે?
સરસે.
સરકશે. ચલો એ સરક્યું. ચલો બેટા ચલો, બંગડી તો સરકશે ને ગબડશે. જોજો હમણાં આડી મૂકો પેલા. શું થયું? સરકશે. અને ઊભી મૂકશે તો ગબડશે.
ગબર.
ઊભી અહીંથી અહીંથી ગબડાઈ દે આપણે, અહીંથી ગબડાઈ દે. ઊભી મૂક.
સરકી જાય.
ચલો, ઊભી મૂકીને સર ગબડાવો. જો ગબડી ને તો બંગડી સરકી પણ શકે અને ગબડી પણ શકે.
હા. ગબડી પણ શકે.
આ ધ્યાન રાખજો બેટા, પછી તમારે બધા નોટમાં લખવું પડશે. યાદી બનાવવાની કહીશ ને તો આ બધું જોઈ લેજો. પછી રૂમમાં જઈને શું કરવાનું છે? નોટમાં બે ખાના પાડવાના, ગબડી શકે એવી વસ્તુ અને સરકી શકે એવી વસ્તુ, અને ગબડતી સરકતી બંને વસ્તુનું નામ લખવા પડશે. એટલે બરાબર ધ્યાન રાખજો કઈ કઈ વસ્તુ ગબડી, કઈ સરકી એમ. ચલો બેટા, આવા દો. ચલો બંગડી, બંગડી શું થશે?
ગબર.
ચલો બંગડી શું કરશે? આપણે બે બીજી વાર આવી બંગડી હે ને, ગબડી પણ શકે અને સરકી પણ શકે. જો એ ગબ સરકીને પછી ગબડાવાની છે, ગબડી પણ શકે. ચલો આગળ જવા દો. એ બંગડી તો આવી ગઈ. ચલો આના આ શું થશે? ફેવિકોલની ડબ્બી સરકશે અને ઊભી મૂકશું તો
સરકશે. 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 ગબર. સરકશે.
સરકે. શું કરે?
સરકશે.
જો લાવો ફેવિકોલની ડબ્બી લાય. હમણાં આપણે કર્યું હતું ને એવું.
આઈ જાય.
જો આમ મૂકશો ને આપણે, આમ આમ મૂકે ને આમ તો ગબડે. જો ગબડી ગબડી ને, અને આમ ઊભી મૂકશો તો શું થાય? સરકે. આમ મૂકે આમ તો આમ કેવી સરકે, આમે એમ સરકી જાય. બરાબર ને જયભાઈ? ચલો આવા દો. ચલો ગંજી પતન પાનું શું થયું? સરક્યું.
સરકશે.
ચલો આવા દો બીજું. ચલો રૂપિયાનો સિક્કો શું થશે? ઉભર એક મિનિટ, એક મિનિટ. ચલો રૂપિયાનો સિક્કો શું થશે બોલો?
ગબડશે.
અરે વાહ દીકરાઓ વાહ, શાબાશ. ચલો સરકાવો પેલા. એ સરક્યો, પીપી. હમ હવે ગબડાવો. ચલો અહીં નજીકથી ગબડાઈ દે. શું ગબડાઈ દે આપણે ધીમે રહીને. અહીં આ ખરબચડું થઈ ગયું ને એટલે વધારે રોકાઈ જાય. ચલો આપણે રૂમમાં જઈને ગબડાવશું. ચલો આવા દો. કાતર, ચલો કાતર
સરકશે.
સરકી. ચલો હવે કેજો મને, તમારે કહેવાનું મને. હા ચલો ગ્લાસ
ગબડશે.
ગબડશે અને સીધો મૂકીશું તો અહીંથી જ મૂક, નજીક, એકદમ નજીકથી મૂક, એટલે બધાથી નહીં.
સરકશે.
જો સરકે ને, હા પીપી હટ, એવું ને એવું રહ્યો.
હા.
ચલો પેન્સિલ, એક મિનિટ ઉભો રે.
ગબડી.
શું કર્યું?
ગબડી.
ગબડી. ઉભો એક મિનિટ, વેલ હું કહું તારે જ નાખવાનું બેટા. ચલો હવે બોક્સ નાખો. ચલો બોક્સ શું થશે? સરકશે. ચલો સરકાવો. એ પીપી. ચલો આવા દો. ચલો સ્કેચ પેન, શું થયું સ્કેચ પેન?
ગબડશે. ગબડશે.
ચલો ચમચી સરકશે.
સરકશે.
ચલો ઢાંકણું, અને પછી બીજું શું થશે?
ગબડશે. સરકશે.
સરકશે. ચલો સરકાવો, અહીંથી સરકાવી દો નજીકથી, પાછ નજીકથી સરકાય ઢાંકણું, અહીં નજીકથી સરકાવવાનું, ગબડાવવાનું નહીં.
હોટલ.
સરસ. ચલો, આવા આવા દો. ફૂટપટ્ટી શું થશે?
સરકશે.
સરકશે. ચલો, પછી બોટલ સરકશે અને ગબડશે.
ગબડશે.
જો એ સરકી, હવે ગબડાવશે. ગબડા ગબડાઈ જોઈ, ગબડાવો. ચલો, તું ના ગબડતું. હા,
કબડ્ડી.
ગબડી કે નહીં ગબડી?
કબડ્ડી.
ચલો, રેડી. ચલો, સિલેટ શું થશે?
સરકશે.
સરકશે. સર મુક, સરકાવો. ચલો ચલો, પછી છાબડી
સરકશે.
સરકશે. ચલો, પછી તરુણ સરકશે કે ગબડશે? આવા દે, આવા દે. સરકે કે ગબડે જોઈએ. આઈ જા. શું થયું? તાલી તો પાડે તારે. ચલો, હવે જયેશભાઈ છે, મને આમાંથી એવી વસ્તુ બતાવશે જે સરકી શકે અને ગબડી પણ શકે, એવી વસ્તુ બતાવો. ચલો, એવી નહીં, એક જ વસ્તુ, બે નહીં, અલગ અલગ નહીં, એક જ વસ્તુ એવી કે આમ આમ રાખો તો ગબડે અને આમ રાખો તો સરકે. સરસ સરસ, વેરી ગુડ.
બેન.
ગબડાવો. ચલો, ખસા માગા ખસો, વાગશે. જો, એ શું થયું? સરક્યું. હવે ગબડાવો.
ગબડાવો.
સરસ, વાહ ભાઈ વાહ, તાલી પાડો જયેશ માટે.
બેન.
ચલો, હવે ઐશ્વર્યાબેન એવી વસ્તુ બતાવશે જે સરકી શકે, ખાલી સરકી શકે એવી વસ્તુ, ગબડે નહીં, ખાલી સરકે એવી. વેરી ગુડ. ડબ્બો ત્યાંથી નજીકથી જ ગબડાવવાનું. સરસ, ગબડી ને?
હા બેન.
તમ તમે કેમ ગબડી શકો? આમ હુઈ જાવ તો ગબડો કે ના ગબડો?
બેન માર બેન માર.
ચલો, હવે રિદ્ધિબેન ગબડે, એક ગબડે એકલી જ, ખાલી ગબડી શકે એવી વસ્તુ બતાવો. મુક, ગબડાવો. ચલો, દીપક. દીપકને ગબડી શકે અને સરકી શકે એવી વસ્તુ બતાવવાની. ગબડી શકે અને સરકી શકે.
બેન બે વાર હે.
આ નજીકથી ગબડાવો. ચલો, જો એક એ શું થશે? ગબડી પણ શકે અને આ માડું રાખો તો સરકી પણ શકે.
સરકી.
સરસ. ચલો, તરુણને એક વસ્તુ એવી છે કે ગબડી શકે એવી વસ્તુ બતાવો. સરસ, વેરી ગુડ, સરસ. ચલો, ક્લેપ કરતા બધાને ખબર પડી ગઈ.